નમસ્કાર મિત્રો, ચૂંટણીની તારીખ હવે નજીક આવી રહી છે ત્યાં તમામ પાર્ટીઓ પોતપોતાની જાહેરાતો મૂકી રહી છે, પોતપોતાના નવા નવા વચનો આપી રહી છે. આ મોટી જાહેરાત તમામ લોકો માટે, આજે સૌથી મોટી જાહેરાત તમામ મિત્રો માટે, ayushman card ધારકો માટે ખુશ ખબર આવી ગઈ છે. આયુષ્માન યોજનાની અંદર નવી જાહેરાત કરવામાં આવી, એલપીજી સિલિન્ડરના ભાવ ઘટાડવામાં આવ્યા. તમામે તમામ માહિતી આજના વિડીયોની અંદર જાણીશું, પણ એ પહેલાં જે પણ મિત્રોએ હજી સુધી આપણી ખેડૂત દુનિયા ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી, તમામ મિત્રોને વિનંતી કરું છું, આપણી ખેડૂત દુનિયા ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, ચૂંટણીની તારીખ નજીક આવી રહી છે. ગુજરાતની અંદર સાત મેના રોજ ચૂંટણી યોજાવાની છે, ત્યારે હવે ચૂંટણીમાં નવી સુવિધા લાવવામાં આવશે. આ વખતની ચૂંટણીમાં નવી નવી સુવિધા, લોકોને રાહત મળે એ માટેની સુવિધા મળવાની છે. કઈ કઈ સુવિધા મળવાની છે તમામ મિત્રો માટે આ મોટા સમાચાર. આ વખતે ચૂંટણી પંચે એવો નિર્ણય કર્યો છે કે મતદારોને સારામાં સારી સુવિધા આપવામાં આવે. નવી નવી સુવિધા આ વખતે વિકસાવવામાં આવશે. કઈ કઈ સુવિધાઓ છે તમામ મિત્રોને જણાવી દઉં તો આ વખતે તમામ મતદાન મથકોએ સારા પાણીની વ્યવસ્થા કરવામાં આવશે. પીવાનું પાણી તમામ મતદાન મથકે મળી રહેવાની છે. સ્ત્રી પુરુષ માટે બંને માટે અલગ અલગ ટોયલેટની સુવિધા પણ કરવામાં આવશે. અલગ અલગ શૌચાલય વિકસાવવામાં આવશે. આની સાથે સાથે જે મિત્રો વિકલાંગો હોય એમના માટે વ્હીલચેરની સુવિધા પણ ત્યાં ગોઠવવામાં આવશે. હેલ્પ ડેસ્ક પણ ગોઠવવામાં આવશે. લોકોને મદદ કરવામાં આવશે. લોકોને છાંયડો અને પ્રકાશ મળી રહે એ માટેની વ્યવસ્થા કરવામાં આવશે. અને સૌથી મોટી બાબત એ છે કે આ વખતે નવો ફેરફાર કરવામાં આવ્યો છે. આ વખતે પંચ્યાસી વર્ષથી વધુ ઉંમરની કોઈ વ્યક્તિ હોય અથવા તો ચાલીસ ટકાથી વધુ વિકલાંગ હોય એવી વ્યક્તિ ઘરે બેઠા બેઠા મતદાન કરી શકે એવી પણ વ્યવસ્થા આ વખતે ચૂંટણી પંચ દ્વારા કરવામાં આવી છે. તો આ વખતે મતદારો માટે સૌથી મોટી જાહેરાત કરવામાં આવી છે. તમામ મિત્રો માટે મોટા સમાચાર. ત્યાર પછીના મિત્રો, ayushman card ધારકો માટે ખુશ ખબર આવી ગઈ છે. ayushyman yojana અંતર્ગત ભાજપ સરકાર દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે. ભાજપે પણ પોતાનો ચૂંટણીનો ઢંઢેરો જાહેર કરી દીધો છે. ચૂંટણીના ઢંઢેરાની અંદર જાહેરાતો કરી દેવામાં આવી છે.
આની અંદર એક જાહેરાત સૌથી મોટી ખુશખબર કહી શકાય. શું જાહેરાત કરી છે તમામ મિત્રોને જણાવી દઉં તો ચૌદ તારીખે ભાજપની સરકારે ચૂંટણીનો ઢંઢેરો જાહેર કર્યો, જેમાં આયુષ્માન યોજનાને લઈને મોટું વચન આપ્યું છે. શું વચન આપ્યું છે તમામ મિત્રો જાણી લ્યો. આયુષ્માન ભારત યોજનાની અંદર સિત્તેર વર્ષથી વધુ ઉંમરના જેટલા પણ વરિષ્ઠ નાગરિકો છે, જેમની ઉંમર સિત્તેર વર્ષથી વધુ છે, એવા લોકોને પણ આયુષ્માન ભારત યોજનાની અંદર સાંકળી લેવામાં આવશે. એવા લોકોને પણ ayushman card આપવામાં આવશે. સિત્તેર વર્ષથી વધુ ઉંમરના લોકોને પણ મફત સારવાર આપવામાં આવશે. મિત્રો, અત્યાર સુધી માત્ર બીપીએલ કાર્ડ ધારકોને જ ayushman card હેઠળ સારવાર મળતી હતી, પરંતુ હવે જાહેરાત કરી દેવામાં આવી છે કે સિત્તેર વર્ષથી વધુ ઉંમરના વરિષ્ઠ નાગરિકોને પણ ચૂંટણી પછી આયુષ્માન હેઠળ મિત્રો આવરી લેવામાં આવશે. તો સિત્તેર વર્ષથી વધુ તમામે તમામ લોકોને ayushman card હેઠળ મફત સારવાર મળશે. સાથે સાથે ટ્રાન્સજેન્ડરને પણ ayushman card હેઠળ આવરી લેવામાં આવશે. તો આયુષ્માન યોજનાને લઈને ચૂંટણી ઢંઢેરામાં ભાજપે મોટી ખુશખબર આપી છે. તો મિત્રો, ભાજપે પોતાનો જે ચૂંટણી ઢંઢેરો જાહેર કર્યો છે એને કોંગ્રેસની સરકાર દ્વારા જુમલા પત્ર નામ આપવામાં આવ્યું છે. જેટલી પણ જાહેરાત ભાજપની સરકારે કરી છે એ તમામ જાહેરાતો જુમલો હોવાનું કહ્યું છે. શું જાહેરાત કરી છે મિત્રો, શું નિવેદન આપ્યું શક્તિસિંહ ગોહિલ, એમના વિશેની મિત્રો વાત કરી દઉં તો કોંગ્રેસના નેતા શક્તિસિંહ ગોહિલે કીધું કે ભાજપે પોતાનો મેનિફેસ્ટો જાહેર કરી દીધો. એક કલાક ચાલીસ મિનિટ આ મેનિફેસ્ટો જાહેર કરતા થયો, પરંતુ પત્રકારને કોઈ પણ સવાલ પૂછવા દેવામાં ન આવ્યો. પત્રકારોને સવાલ પૂછવાતા પણ સવાલ પૂછવા દેવામાં ન આવ્યો. સાથે સાથે એવું પણ કીધું કે ભાજપે અગાઉની ચૂંટણીમાં કાળું ધન પાછું લેશું એવી જાહેરાત કરવામાં આવી હતી, પરંતુ હજી સુધી આ જાહેરાતનું પાલન થયું નથી. અને સૌથી મોટી વાત કે આ કાળું ધન લઈને દરેક લોકોના ખાતામાં પંદર પંદર લાખ રૂપિયા નાખીશું એવી સૌથી મોટી જાહેરાત ચૂંટણી વખતે ઓલી વખતે કરી હતી, પરંતુ એનો વાયદો પણ પૂરો કર્યો નથી. અગાઉ નહીં ને એની પહેલાંની ચૂંટણીમાં જાહેરાત કરી હતી. દસ વર્ષમાં પોતાનો એક પણ વાયદો પૂરો કર્યો નથી. એવી પણ જાહેરાત કરી છે કે ભાજપે જે જાહેરાતો કરી હતી એ જાહેરાતો ફરી આ વખતે કરવામાં આવી છે.
કઈ જાહેરાત છે મિત્રો જણાવી દઉં તો અગાઉ ભાજપની સરકારે ત્રીસ લાખ ભરતીની જાહેરાત કરવામાં આવી હતી કે ત્રીસ લાખ જગ્યા ભરીશું, એ વાયદો હજી પણ પૂરો નથી થયો. ત્યાં તો આ વખતે એનો એ જ વાયદો કરવામાં આવ્યો કે ત્રીસ લાખ જગ્યા અમે ભરીશું. તો એકની એક વાત કરવામાં આવી છે. અગાઉ જાહેરાત કરી હતી એ જાહેરાત તો પૂરી ન થાય, ત્યારે આ વખતે ફરીથી એની એ જ જાહેરાત કરવામાં આવી છે. તો ભાજપ સરકારે પોતાના મેનિફેસ્ટોની અંદર જુમલા જ રાખ્યા છે એવી મોટું નિવેદન શક્તિસિંહ ગોહેલ દ્વારા આપવામાં આવ્યું છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઈ શ્રમ કાર્ડને લઈને મિત્રો આવી ગયા છે. ઈ શ્રમ કાર્ડ ધારકોને હવે મફત રાશન આપવામાં આવશે. જો તમારી પાસે પણ ઈ શ્રમ કાર્ડ કઢાવેલું હોય તો તમને પણ હવે મફત રાશન મળવા પાત્ર રહેશે. આ મોટી ખુશખબર આવી ગઈ છે. તમામ મિત્રો માટે મોટા સમાચાર આવી ગયા છે. જે મિત્રો પાસે ઈ શ્રમ કાર્ડ હોય એમને રાશન કાર્ડ બનાવી દેવામાં આવશે. રાશન કાર્ડ હોય તો એની અંદર એનએફએસએ યોજના હેઠળ આવરી લેવામાં આવશે અને એનએફએસએ યોજનાની અંદર મફત રાશન મળવા પાત્ર રહેશે. તો તમામ મિત્રો માટે આ સમાચાર છે. જે મિત્રો અગ્રતા ધરાવતા કુટુંબોની અંદર એનએફએસએ યોજનાની અંદર આવી જાય અને મફત રાશન મળે છે, તો ઈશ્રમ કાર્ડ ધારકોને રેશન કાર્ડની અંદર એનએફએસએ યોજના હેઠળ આવરી લેવામાં આવશે. તો આ મોટી જાહેરાત કરી દીધી છે. તો જે મિત્રોએ હજી સુધી રેશન કાર્ડની અંદર ઈશ્રમ કાર્ડ લિંક નથી કરાવ્યું તો તમામ મિત્રો માટે આ મોટા સમાચાર છે. તમારા રેશન કાર્ડને ઈશ્રમ કાર્ડ સાથે અત્યારે જ લિંક કરાવી લેજો. તો રેશન કાર્ડને ઈશ્રમ કાર્ડ સાથે લિંક કરાવશો તો તમને મફતમાં રાશન મળવા પાત્ર રહેવાનું છે. આ મોટા સમાચાર આવ્યા છે. ત્યાર પછીના મિત્રો સમાચાર છે, ચૂંટણી આવી રહી છે તેથી મોટી મોટી જાહેરાત ભાજપની સરકાર દ્વારા મિત્રો કરી દેવામાં આવી છે. ચૂંટણીને ધ્યાને રાખીને લોકોને રીઝવવા માટે ભાજપ સરકારે એલપીજી સિલિન્ડરમાં સો રૂપિયાનો ઘટાડો કરી દીધો. ખુદ મોદી સરકાર દ્વારા મોટી ભેટ આપી દેવામાં આવી. મોદી સરકારે મહિલા દિવસ નિમિત્તે આ મોટી જાહેરાત કરી દીધી કે એલપીજી સિલિન્ડરના ભાવમાં સો રૂપિયાનો ઘટાડો કરી દેવામાં આવ્યો છે. દેશના તમામે તમામ લોકોના જેટલા પણ એલપીજી સિલિન્ડર છે એમાં સો રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો છે. ત્યારે મિત્રો બીજી જાહેરાત પેટ્રોલ ડીઝલને લઈને પણ કરવામાં આવી. પેટ્રોલ ડીઝલના ભાવ પણ ઘટાડી દેવામાં આવ્યા. કેટલા રૂપિયાનો ભાવ ઘટાડ્યો તમામ મિત્રોને જણાવી દઉં તો લોકસભાની ચૂંટણી પહેલાં સામાન્ય લોકોને રાહત મળે એ માટે પેટ્રોલ ડીઝલના ભાવમાં બે રૂપિયા પ્રતિ લીટરનો ઘટાડો કરવામાં આવ્યો. તો પેટ્રોલ ડીઝલની અંદર બે રૂપિયાનો ઘટાડો કર્યો એવું હરદીપસિંહ પુરી દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે. તો તમામ મિત્રો માટે ચૂંટણીને લઈને મોટી ભેટ મળી ગઈ. ત્યાર પછી મિત્રો હવે ખેડૂતો માટે ખુશખબર આવી ગઈ છે. સાહીઠ લાખ ખેડૂતો માટે આ સૌથી મોટી ખુશખબર છે. તમામ મિત્રો માટે ખુશખબર. શું ખુશખબર આવી છે તમામ મિત્રોને જણાવી દઉં. તો ગુજરાતના તમામે તમામ ખેડૂતો માટે આ સૌથી મોટા સમાચાર છે. બાગાયતી યોજનાની અંદર સરકારે અઢળક યોજના જાહેર કરી દીધી છે. અઢળક યોજનાની અંદર સહાય આપવા માટે યોજનાઓ જાહેર કરી છે. આઈ ખેડૂત પોર્ટલ ઉપર બાગાયતી વિભાગમાં અનેક યોજનાઓ ખેડૂતો માટે મૂકવામાં આવી છે. બાર માર્ચથી આ તમામ યોજનાઓ ખુલ્લી કરી દીધી છે અને હવે આ યોજનાઓ અગિયાર મે સુધી ચાલુ રહેવાની છે. એકવાર તમે આઈ ખેડૂત પોર્ટલમાં જઈને બાગાયતી ખાતું ખોલશો એટલે તમામે તમામ યોજના તમને જોવા મળશે. ટ્રેક્ટર ખરીદવું હોય તો તમને સહાય મળશે, પાવર ટીલર મશીન ખરીદવું હોય તો તમને સહાય મળશે, ડુંગળીના મેળા બનાવવા હોય તો તમને સહાય મળશે, પાક સંગ્રહ કરવા માટે તમારે સહાય જોતી હોય તો એના માટેની સહાય, તમામ સહાય મિત્રો આપેલી છે. બાગાયતી વિભાગની અંદર આ યોજના જોવા મળશે. અગિયાર મે એટલે કે પાંચમા મહિનાની અગિયાર તારીખ છેલ્લી તારીખ છે. જે મિત્રોએ ફોર્મ ભરવું હોય એ અગિયાર તારીખ સુધીમાં ફોર્મ ભરી શકશે. તો ગુજરાતના સાહીઠ લાખ ખેડૂતો માટે આ મોટી ખુશખબર આપવામાં આવી છે. ત્યાર પછી મિત્રો એક સૌથી મોટા સમાચાર, કોંગ્રેસે પોતાનો ઢંઢેરો જાહેર કરી દીધો છે. કોંગ્રેસના ચૂંટણી ઢંઢેરાની અંદર મોટી મોટી જાહેરાતો કરવામાં આવી છે. ખેડૂતો માટે પણ અનેક મોટી મોટી જાહેરાતો કરી છે. ત્યારે આજે આપણે મહિલાઓના ખાતામાં, ગરીબ વર્ગના ખાતામાં, મધ્યમ વર્ગના ખાતામાં એક લાખ રૂપિયા આપવાની મોટી જાહેરાત કરવાના છીએ. કોંગ્રેસની સરકારે કીધું કે જો અમારી સરકાર જીતી જાય છે તો અમે દરેક ગરીબ પરિવારની મહિલાના ખાતામાં દર વર્ષે એક એક લાખ રૂપિયા નાખીશું. એટલે માત્ર ખાલી એકવાર જ એક લાખ રૂપિયા નહીં મળે, પરંતુ દર વર્ષે તમારા ખાતામાં એક એક લાખ રૂપિયા મળવાના છે. કોંગ્રેસની સરકારે આ સૌથી મોટો ઢંઢેરો બહાર પાડ્યો છે. ગરીબ વર્ગની જેટલી પણ મહિલા હોય એના ખાતામાં દર વર્ષે એક એક લાખ રૂપિયા નાખવામાં આવશે. તો સૌથી મોટી જાહેરાત મિત્રો કોંગ્રેસની સરકાર દ્વારા કરવામાં આવી છે. આ તમામ મિત્રો માટે સૌથી મોટા અગત્યના સમાચાર રહેવાના છે. ત્યાર પછીના મિત્રો સમાચાર મળી ગયા છે કે સ્માર્ટ મીટર લગાવવાની તૈયારી શરૂ કરી દેવામાં આવી છે. પીજીવીસીએલ પશ્ચિમ gujarat વીજ કંપની લિમિટેડ સૌરાષ્ટ્રની અંદર રાજકોટથી કામગીરી શરૂ કરી છે, ત્યારે હવે દક્ષિણ gujarat વીજ કંપનીએ પણ સુરતથી પોતાની કામગીરી શરૂ કરી દીધી છે. સુરતથી પોતાના સ્માર્ટ મીટર લગાવવાની કામગીરી શરૂ કરી છે. ટૂંક સમયમાં તમારા ઘરે પણ નવા સ્માર્ટ મીટર તમને જોવા મળશે. આ સ્માર્ટ મીટરની ખાસિયત એવી છે કે પહેલાં તમારે રિચાર્જ કરવાનું છે, પછી જ તમને વીજળી વાપરવા મળશે. તો નવા સ્માર્ટ મીટર ટૂંક સમયમાં તમારા ઘરે પણ મફતમાં લગાવી દેવામાં આવશે. તો મિત્રો, આ હતા આજના મુખ્ય સમાચાર. આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ જ અગત્યના રહ્યા છે, ખૂબ જ કામના લાગ્યા છે. તો મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.